કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલા નાઈ સમાજની વાડી ખાતે ત્રીજો ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી પ્રમાણે સમગ્ર ગુજરાતના ખૂણે ખાતે નાઈ સમાજ પધારેલ છે, ત્યારેથી હવે આધુનિક અને ટેકનોલોજી યુગમાં અદ્યતન શૈક્ષણિક પદ્ધતિ સાથે નાઈ સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ભણી ગણી ખૂબ આગળ વધે તેવી આશાના કિરણો સાથે શ્રી સમાલ બાવન નાઈ સમાજ યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા ત્રીજું ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને મુખ્ય અતિથિ તરીકે અશોકગીરી ગિરનારી બાપુ જૂના ડીસા, ચેતનભાઈ જૂના ડીસા, મંડળના પ્રમુખ ભરતભાઈ માવજીભાઈ નાઈ કાંસા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, મંત્રી રમેશભાઈ મગનભાઈ નાઈ કાંસા, ઉપપ્રમુખ શૈલેષભાઈ રવજીભાઈ રાનેર તેમજ કમિટી સભ્યો જીતુભાઈ આસેડા, મહેશભાઈ નાઈ શિહોરી, વિષ્ણુભાઈ નાઈ ધારીસણા, રાજુભાઈ નાઈ વાગડ, નૈનાભાઈ નાઈ સરિયદ, બચુભાઈ નાઈ દુદાસણ, અંકિતભાઈ નાઈ જાખડિયા, મુકેશભાઈ નાઈ વડુ, પ્રહલાદભાઈ નાઈ કંબોઈ સહિત ધોરણ દસ અને બાર ધોરણ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પર પાસ થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી, બેગ, બુકે અને ચોપડા આપી સન્માનિત કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ધોરણ ચારથી બાર ધોરણમાં ભણતા આઠસો વિદ્યાર્થીઓને પાંચ હજાર પાંચસો નંગ ચોપડા ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું, જેના દાતા અશોકગીરી ગિરનારી બાપુ જૂના ડીસા આશ્રમ અને ચેતનભાઈ જૂના ડીસાના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. ત્યારે કાંકરેજ તાલુકાના નાઈ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો સાથે મહિલાઓ સહિત બાળકો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ભોજનના દાતા તરીકે ડીસા તાલુકાના સમી ગામના ભીમાણી નાઈ પરિવારના અગ્રણીઓ ખેતાભાઈ, રાયમલભાઈ અને બાબુભાઈ ત્રિભુવનભાઈ નાઈ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. ત્રીજો ચોપડા વિતરણ કાર્યક્રમ નાઈ સમાજની વાડી ખાતે યોજાયો હતો અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભરતભાઈ માવજીભાઈ નાઈએ કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ ડી કે નાઈ.
ની અંદર પણ આ રીતે જ અમે એમના સમાજ દ્વારા જે કહેવાય ને કે ફૂલની ફૂલની પાંખડી, જેને કોઈ એકવીસો કે આ રીતના ફંડ આપીને અમે સારો ફંડ ભેગો કરી અને અમે એ વખતે પણ સાડા આઠ હજાર નંગ ચોપડા સમાજના બાળકોને ટોટલી તદ્દન ફ્રીમાં અમે વહેંચણી કરી હતી. એ પણ દાતાશ્રીના યોગદાનથી જ થયું હતું. અને અત્યારે બી અમારો જે આ શિહોરીની અંદર પ્રોગ્રામ સત્તર છ બે હજાર પચીસનો આજનો જે પ્રોગ્રામ છે એ પણ એક અમારા આવા દાતાશ્રી સમાજના જે ચેતનભાઈ ચેતનભાઈ જૂના ડીસા અને એમના બ્રધર ભાઈ અશોકગીરી મહારાજ એ પણ ટોટલી ચોપડાના દાતાશ્રી બન્યા હતા અને સાડા પાંચ હજાર નંગ ચોપડાનું વિતરણ અમે કર્યું હતું, અત્યારે કરી રહ્યા છીએ. અને હવે જે પણ દાનવીર દાતાશ્રીને જમણવારમાં પણ દાતાશ્રી ખૂબ યોગદાન આપ્યું છે, જેમાં કે જમણવારમાં સમૂહ મોટા સમસ્ત ભીમાણી પરિવારના એ લોકોએ જમણવારના દાતાશ્રી બન્યા હતા અને સમગ્ર ભાઈઓ મળીને આ દાન દાતાશ્રી બન્યા હતા જમણવારના. પછી એમના જે વડીલોનું નામ, એમના જે ભાઈ બે વડીલોનું નામ છે બાબુભાઈ, પછી બીજું નામ છે એમનું ખેતાભાઈ, આ વડીલો બી એમને સ્ટેજ ઉપર બેહાઈને એમનું પણ ખૂબ જ વ્યવસ્થિત સન્માન કર્યું હતું. અને એવા નાના મોટા સમાજના આગેવાનો, નામી અને અનામી એવા આગેવાનોને પણ બેહાઈને આપણે સન્માન કર્યું હતું ને એ લોકોએ આવો ખરેખર ફંડ આપે તો જ આવા પ્રોગ્રામો થતા હોય છે. તો એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રી સમાલ બાવન નાઈ સમાજ યુવા સંગઠન અમદાવાદ મંડળ દ્વારા છેલ્લા અમે સાત વર્ષથી આ કાર્ય કરી રહ્યા છીએ. તો અમારો આ પ્રોગ્રામ આ શિહોરીમાં થઈ રહ્યો છે. તો અમે છેલ્લો પહેલું અમારી શરૂઆત અમદાવાદમાંથી કરી હતી. તો અમદાવાદમાં પણ અમે ખૂબ જ મોટો કાર્યક્રમ સમાજ દ્વારા કર્યો હતો અને સમગ્ર સમાજ, બાવન સમાજના દરેક વ્યક્તિઓને, છોકરાઓને, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ખૂબ જ, જેને કહેવાય કે વિદ્યાર્થીઓ સારા માર્કથી લાયા હોય એવા દરેક વિદ્યાર્થીઓને ધોરણ દસ ને ધોરણ બાર ના અમે પચાસ ટકાથી પણ એમને કે એમનું સન્માન કરવું જોઈએ. એવું નથી કે પંચોતેર, પચાસ ટકાથી એવું સારું ખૂબ જ પબ્લિક હોલની અંદર આવી તેનો ખૂબ જ સારો એવો પ્રોગ્રામ થયો હતો અને ખૂબ જ લોકોએ વધાર્યો હતો. આ પ્રોગ્રામ ખરેખર દાતાશ્રીઓથી જ થાય છે કે જે લોકો દાન આપે છે, દાન આપે છે પછી જ આવા પ્રોગ્રામો થતા હોય છે. દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.